નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલથી રાજસ્થાન ફરવા ગયેલા નવપરિણીત યુગલની કારને જેસલમેર હાઈવે ઉપર અકસ્માત નડતા પત્નીનું મોત નીપજ્યું હતું. કારમાં સવાર ડેરોલ ગામ અને ડેરોલ સ્ટેશનના બંને યુગલ પૈકી ડેરોલ ગામની પરિણીતાએ જીવ ગુમાવ્યો હતો, જ્યારે અન્ય ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર કાલોલ શહેર નજીકના ડેરોલ ગામ અને ડેરોલ સ્ટેશનના બે નવપરિણીત યુગલ રાજસ્થાન ફરવા માટે ગયા હતા, ત્યારે બંને યુગલોની કારને સોમવારે વહેલી સવારે ઉદયપુરથી જેસલમેર તરફ જતા હાઈવે ઉપર અકસ્માત નડતા ડેરોલ ગામની 22 વર્ષીય પરિણીતાનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર ત્રણ વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. કાલોલ તાલુકાના ડેરોલ ગામના વડફળિયાના રહીશ પંકજભાઈ વિઠ્ઠલભાઈ પટેલના પુત્ર રવિભાઈ પટેલના લગ્ન ગયા મહિને 16 જાન્યુઆરીએ જ નજીકના ઘોડા ગામની રિદ્ધિ પટેલ સાથે થયા હતા. નવપરિણીત યુગલે પોતાના સાંસારિક જીવનની સફર શરૂ કરતા પહેલાં જ વેલેન્ટાઇન વીકને માણવા માટે ડેરોલ સ્ટેશનના મિત્ર દંપતી સાથે પોતાની કાર લઈ રવિવારે સવારે ડેરોલથી રાજસ્થાનના વિવિધ સ્થળોએ ફરવા માટે નીકળ્યા હતા, જે દરમિયાન રવિવારે સાંજે ઉદયપુર પહોંચ્યા હતા, જ્યાં એક હોટલમાં નાઇટ હોલ્ટ કરી વહેલી સવારે 5:30 વાગ્યાના અરસામાં ઉદયપુરથી જેસલમેર તરફ જવા નીકળ્યા હતા, ત્યારે અડધા જ કલાકની સફરના દરમિયાન ઉદયપુર સ્થિત જેસલમેર હાઈવે પર તેમની કારને અકસ્માત થતાં કારના બે કટકા થઈ ગયા હતા. આ અકસ્માતમાં નવપરિણીત રવિ પટેલની પત્ની રિદ્ધિ પટેલ ઉંમર વર્ષ 22નું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું તેવું જાણવા મળ્યું છે, જ્યારે સાથેના રવિ પટેલ અને ડેરોલ સ્ટેશનના યુગલ સહિત ત્રણેયને નાની મોટી ઈજાઓ થતાં સ્થાનિક લોકોએ બચાવ કામગીરી શરૂ કરી હતી. હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા અને ત્રણેયને જીવ બચાવી લેવામાં આવ્યો હતો. પરિવારજનોને ત્યારબાદ જાણ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રવિવારે સાંજે હોટલ ખાતે નાઇટ હોલ્ટ દરમિયાન પુત્ર રવિ પટેલ અને રિદ્ધિ પટેલે પોતાના પરિવારજનોને મોબાઈલ કરી ઉદયપુર ખાતે રોકાણ કર્યું હોવાની વાત પણ કરી હતી અને વહેલી સવારે ઉદયપુરથી નીકળતા પહેલાં પણ વોટ્સઅપ ઉપર તેમની તસવીરો પણ મૂકી હતી, જે તસવીરો શેર કર્યાના અડધા કલાકમાં જ રવિ પટેલે ફોન કરી તેમને નડેલા અકસ્માતની વાત, રિદ્ધિ પટેલના કરુણ મોત નીપજ્યું હોવાની જાણકારીના પગલે રિદ્ધિ પટેલની સાસરી ડેરોલ ગામ અને પિયર ઘોડા ગામના બંને પરિવારોમાં ભારે શોક છવાયો હતો.